શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, Surendranagar માં લીંબુ, શેરડી, સંતરા સહિત વસ્તુઓના ભાવમાં વધારો થયો છે. જે રીતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તે રીતે હવે ભાવમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો ગરમીમાં લોકોને રાહત આપતી વસ્તુઓના ભાવ વધ્યા છે. લીંબુના ભાવ પ્રતિ કિલો 180 રૂપિયા પહોંચી ગયા છે. તો શેરડીના ભાવ પ્રતિ મણ 220 રૂપિયા પહોંચ્યા છે. ગરમીનો પારો વધતા હવે વસ્તુઓમાં પણ ભાવ ઊંચકાયા છે. તો Surendranagar માં લીંબુ, શેરડી, સંતરા સહિત વસ્તુઓના ભાવમાં વધારો થયો છે. ગરમીમાં લોકો રાહત મેળવવા ચીજ વસ્તુઓનું સેવન કરતા હોય છે ત્યારે ભાવ વધી ગયા છે. લીંબુના ભાવ પ્રતિ કિલો 180 રૂપિયા પહોંચી ગયા છે. લીંબુ મોંઘા થઈ ગયા છે એટલે લોકો ખરીદતા પણ વિચારે છે, જ્યારે કે શેરડીના ભાવ પણ પ્રતિમણ 220 રૂપિયે પહોંચી ગયા છે. તો ગરમીનો પારો દિન પ્રતિદિન ઊંચો જઈ રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે વધુ ગરમી પડવાની, તે જોતા હવે લોકો ઠંડી વસ્તુઓનું સેવન કરતા થયા છે ઠંડક મેળવવા માટે, પરંતુ જે વસ્તુઓ છે તેના ભાવ વધતા પણ હવે લોકોની મુશ્કેલી વધી રહી છે. એનર્જી મેળવવા માટે લીંબુ પાણી પીતા હોય છે લોકો, ત્યારે લીંબુના ભાવ પ્રતિ કિલો 180 રૂપિયા પહોંચી ગયા છે. જ્યારે કે શેરડીનો રસ પણ પીતા હોય છે તો શેરડીના ભાવમાં પણ વધારો થયો છે, 220 રૂપિયા પહોંચ્યા છે. તો જે ફ્રૂટ હોય છે, જે ઠંડક આપતા હોય છે તેના ભાવમાં પણ વધારો થયો છે. ગરમીનો પારો વધતા હવે જે વસ્તુઓ શરીરને ઠંડક પહોંચાડતી હોય તે વસ્તુઓના ભાવ વધતા લોકોની મુશ્કેલી વધી છે. લીંબુ, શેરડી, સંતરાના ભાવમાં વધારો થયો છે. લોકો રાહત મેળવવા માટે આ ચીજ વસ્તુઓનું સેવન કરતા હોય છે ત્યારે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. Surendranagar માં પણ વધારે ગરમી પડી રહી છે ત્યારે લોકોને ઘરની બહાર ન નીકળવા પણ સલાહ આપવામાં આવી રહી છે. અને બીજી બાજુ ગરમીથી ઠંડક મેળવવા માટે લોકો ઠંડક આપનારી વસ્તુઓ ખરીદતા હોય છે, પરંતુ આ વસ્તુઓના ભાવ પણ ઊંચકાયા છે. તે પછી શેરડીનો રસ હોય, લીંબુનો રસ હોય, તે પીતા હોય છે ઠંડક મેળવવા માટે, એનર્જી માટે, પરંતુ શેરડી અને લીંબુના ભાવ વધતા લોકોની મુશ્કેલી વધી છે. લીંબુના ભાવ કિલોના 180 રૂપિયા છે, જ્યારે કે શેરડીના 220 રૂપિયા મણના ભાવ બોલાઈ રહ્યા છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ગરમીનું પ્રમાણ વધ્યું છે અને ગરમીમાં ઠંડક આપનારી વસ્તુઓનું લોકો સેવન કરતા હોય છે અને તે વસ્તુઓના ભાવ પણ હવે વધી ગયા છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનો પારો છે તે સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે લોકો લીંબુ શરબત હોય, શેરડીનો રસ હોય અને ખાસ કરી સંતરાના રસનું સેવન કરતા હોય છે. પરંતુ આ તમામ વસ્તુના જે ભાવ છે તે આસમાને પહોંચી ગયા છે. જ્યારે શરૂઆતી તબક્કામાં શેરડી બજારમાં આવતી હતી ત્યારે 120 રૂપિયા મણ આ લોકોને, વેપારીઓને વેચવામાં આવતી હતી, તેના ભાવ અત્યારે 220 જેટલા પહોંચી ગયા છે. લીંબુના ભાવ પણ 180 નજીક પ્રતિ કિલોના પહોંચી ગયા છે. સંતરાના ભાવ પણ 80 થી લઈ 90 સુધીના પ્રતિ કિલોના ભાવ પહોંચી ચુક્યા છે. એટલે મોંઘવારીનો માર છે તે લોકોને સહન કરવો પડી રહ્યો છે. ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે એટલે બજારમાં આવતા લોકો છે તે લીંબુ શરબત હોય, શેરડીનો રસ હોય, સંતરાનું જ્યુસ હોય, વિવિધ પ્રકારના જે ઠંડા પીણા છે તેનું સેવન કરતા હોય છે. અહીં આપણી સાથે વેપારી છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી શેરડીના ભાવ વધ્યા, લીંબુના ભાવ વધ્યા, કેવી પરિસ્થિતિ અને શું ભાવ છે ને પેલા કેવા ભાવ હતા?
પહેલાં 130 રૂપિયા શેરડીનો ભાવ હતો. ઉનાળો શરૂ થયો, ગરમી શરૂ થઈ અને ખેડૂતે ભાવ 220 રૂપિયા કરીને અહીં ખેડૂત પાસેથી લાવી વેપારી વેચે છે. એનું અમારે પાછું ખેંચામણ દેવાનું, ઉતારવાના દેવાના, એ બધા પૈસા થાય. લીંબુના 180 રૂપિયા, સંતરાના 90 રૂપિયા. ઉનાળો આવે અને અમારે થોડી ગરાકી વધે એટલે ભાવ વધી જાય, એટલે અમે તો હતા ને અહીંયા રહી જઈએ છીએ, બરોબર. અને બરફના ભાવ તો હજી બરફવાળાએ બરોબર રાખ્યા છે એટલે વાંધો નથી, પણ આ શેરડીના અને લીંબુના ભાવ અમને જરાક વધારે લાગે છે અત્યારે. અને સિઝન શરૂ થઈ એટલે લેવું તો પડે જ તે, ગમે એ ભાવ હોય તો, અને ધંધો તો કરવો જ પડે, એટલે ધંધો કરી છે અત્યારે એવા ભાવમાં.
ખાસ કરીને જે આ રસ છે, અન્ય જે ઠંડા પીણાની વસ્તુ છે એમાં ભાવ વધારી રાખે એને જ છે.
ઠંડા પીણાના ભાવમાં શેરડીના ભાવ તો હજી કોઈ ઠેકાણે 15 રૂપિયા છે, કોઈ ઠેકાણે 20 રૂપિયા છે, કોઈ ભાવ વધારો થયો નથી. લીંબુની સોડાના 15 રૂપિયા 20 રૂપિયા છે. અને એવી રીતે અત્યારે બધા હાલે છે. આઈસ્ક્રીમવાળાએ ભાવ વધાર્યો છે, આઈસ્ક્રીમનો ભાવ વધ્યો છે, બાકી અમારા જેવા ઠંડા પીણામાં હજી કંઈ વધારો થયો નથી.
અન્ય એક વેપારી પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરી જે લીંબુ અને આ જે શેરડી છે તેના ભાવમાં વધારો જોવા મળ્યો છે, શું કહેશો?
શેરડીમાં ગઈ વખત કરતાં 160 રૂપિયા હતી, આ વખતે 220 રૂપિયા મણ શેરડીનું વેચાણ થાય છે. અને લીંબુમાંય પણ 70 રૂપિયાનો વધારો છે. અત્યારે 100 110માં પહેલાં મળી રહેતો હતો, અત્યારે 170 180 રૂપિયામાં મળી રહે.
ખાસ કરી પોસાય આ ભાવ?
હા, ખાસ કરીને પોસાય નહીં ભાવ, પણ હવે શું કરીએ, અમારે તો ધંધામાં લીંબુ વગરનો ઉપયોગ થાય જ નહીં. લીંબુ વગર અમારે ગમે તે ભાવ હોય, અમારે તો લેવા જ પડે લીંબુ.
લોકોને રાહત આપતા હવે આ જે આના પણ ભાવ વધારો છે રસના ભાવમાં, શું કહેશો?
રસના ભાવમાં જે કંઈ થાય, વર્ષોથી આ જ ભાવ છે, છેલ્લા 5 વર્ષથી.
બાકી એમાં કોઈ વધારો ભાવમાં છે નહીં અત્યારે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે શેરડી છે અને જે લીંબુ છે, સંતરા છે, તે તમામ વસ્તુની ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે શેરડીનો ભાવ જ્યારે ખેતરમાંથી બહાર નીકળી ત્યારે 100 થી 120 રૂપિયા હતા, તે હાલના તબક્કામાં 220 રૂપિયા પ્રતિ મણના ભાવ થઈ ગયા છે. લીંબુના ભાવ પણ ઉંચકાયા છે, કારણ કે લીંબુની આવક ઉનાળાના કારણે ઘટી ગઈ છે અને માંગમાં વધારો થયો છે. સંતરામાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, પરંતુ તેમને પણ વધુ પૈસા ચૂકવવા પડતા હોય તે પ્રકારનો ઘાટ હાલ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં સર્જાઈ જવા પામ્યો છે. હાલ ગરમીનો પારો 44 ડિગ્રી નજીક પહોંચી ગયો છે. અંગ દજાડતી ગરમીમાં બપોરના સમયે લોકો બહાર નીકળે ત્યારે લીંબુ શરબત અને તમામ ઠંડા પીણાનું સેવન કરતા હોય છે, ત્યારે ભાવમાં પણ હાલ વધારો કાંઈ ના કાંઈ પ્રકારે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે તમામ વસ્તુમાં ભાવમાં વધી ગયા હોવાના કારણે વેપારીઓને પણ આ જે નીચા ભાવથી વેચાણ વસ્તુ કરવું એ તેવી પોસાય તેમ નથી, જેને લઈને હાલ આ મોંઘવારીનો માર છે તે આમ જનતાને ફરી એક વખત ઉનાળો શરૂ થતા ઉનાળામાં રાહત આપતી વસ્તુમાં ચૂકવવો પડી રહ્યો છે અને મોંઘવારીનો માર સહન કરવો પડી રહ્યો છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર.